ભારે વાવાઝોડા અને વરસાદને કારણે આણંદમાં જુદી જુદી જગ્યાએ ઝાડ પડી જતા તાકીદે હટાવી રસ્તાઓ ખુલ્લા કરતું આણંદ જિલ્લા વહીવટી તંત્ર. આણંદ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ વિવિધ વિભાગોની ટીમ બનાવી નક્કર કામગીરી હાથ ધરી. આણંદ જિલ્લામાં ગતરોજ હવામાનમાં અચાનક પલટો આવતા જિલ્લામાં શહેરી વિસ્તારમાં તથા ગ્રામ્ય વિસ્તારમાં ઘણા રસ્તા પર ઝાડ પડી ગયા હતા તથા ઝાડની ડાળીઓ નમી જતા લોકોને અવરજવર માટે મુશ્કેલીઓ ઊભી થઈ હતી. આ ઉપરાંત ઘણી જગ્યાએ વીજ થાંભલા નમી પડ્યા હતા. આણંદ જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી એક્શન મોડમાં ત્વરિત કાર્યવાહી હાથ ધરી. તેમના માર્ગદર્શન હેઠળ તાકીદે વિવિધ વિભાગોનું સંકલન કરી ટીમ બનાવી કાર્યવાહી કરવામાં આવી હતી. આ ટીમોમાં માર્ગ અને મકાન વિભાગ, ફાયર વિભાગ, વન વિભાગ, વીજ કંપનીની ટીમ બનાવી સંયુક્ત રીતે કામગીરી હાથ ધરાતા જે રસ્તા પર ઝાડ પડ્યા તે રસ્તા યુદ્ધના ધોરણે આઠ જેટલા જેસીબી મશીનનો ઉપયોગ કરી રસ્તા પૂર્વવત કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ભારે વરસાદ અને વાવાઝોડાની પરિસ્થિતિમાં આણંદ જિલ્લામાં વિવિધ તાલુકામાં કુલ સડસઠ જેટલા વૃક્ષો ધરાશયી થઈ રોડ પર પડ્યા હતા, જેને તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે દૂર કરી રસ્તાઓ વાહન વ્યવહાર માટે ખુલ્લા કરવામાં આવ્યા હતા. પૂર્વવત કરાયેલ રસ્તાઓની વિગતો જોઈએ તો બાંધણી ચોકડી, Valteva road, Petlad Nadiad road, Sojitra Dabhoi road, Umreth road, Khambhat road, Petlad Dharmaj ચોકડી road, Petlad Nadiad road, Anand Borsad road ઉપર અને ગ્રામ્ય વિસ્તારમાં પણ ઝાડ નમી પડ્યા હતા તથા ઝાડની ડાળીઓ નમી પડી તેને તાત્કાલિક રીતે વિવિધ વિભાગોની ટીમ બનાવી રસ્તાઓ ખુલ્લા કરવામાં આવ્યા. હાલ જિલ્લામાં કોઈપણ રસ્તો બંધ નથી તે માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર શ્રી હિતેશ ગઢવી દ્વારા જણાવવામાં આવ્યું છે.